Navsari શહેરમાં આવેલ લક્ષ્મીનગર શિવદર્શન સોસાયટીમાં પાછલા ત્રીસ વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સોસાયટીના લોકો મોટી સંખ્યામાં શેરી ગરબાનો આનંદ માણે છે. મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી. હાલમાં નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે, ત્યારે Navsari શહેરમાં આવેલ લક્ષ્મીનગર શિવદર્શન સોસાયટીમાં પાછલા ત્રીસ વર્ષોથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં નાનાથી મોટા તમામ લોકો મોટી સંખ્યામાં આ શેરી ગરબામાં ઉપસ્થિત રહી આનંદ માણે છે. આ શેરી ગરબામાં વેશભૂષા સહિતની હરીફાઈનું પણ આયોજન કરવામાં આવે છે. આ સાથે જ હિન્દુ સમાજના અન્ય તહેવારો જન્માષ્ટમી, ગણપતિ સહિતના તહેવારોનું પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
રાધાને લઈ બેઠી બાધા, રાધાને લઈ બેઠી બાધા, મોરલિયું બંધ કર માતા, એ છે એમ રંગભીની રાધા. રંગભીની રાધાને લઈ બેઠી બાધા, મોરલિયું બંધ કર માતા, એ છે એમ રંગભીની રાધા. જય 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 દ્વારકાધીશ. રાધાને લઈ બેઠી બાધા, મોરલિયું બંધ કર માતા, એ છે એમ રંગભીની રાધા. હેજી હેજી રંગભીની રાધા લઈ બેઠી બાધા.
ગોકુળનો ગોવાળિયો તું ગોવાળણ ગોકુળ ગોકુળનો ગોવાળિયો તું ગોવાળણ ગોકુળ. ગોકુળનો ગોવાળિયો તું ગોવાળણ ગોકુળ. ગોવાળિયો તું ગોવાળણ ગોકુળ. રમવા શિવજી રે આવ્યા, રમવા શિવજી રે આવ્યા. ગોકુળનો ગોવાળિયો તું ગોવાળણ ગોકુળ. ગોકુળનો ગોવાળિયો તું ગોવાળણ ગોકુળ.
અ, મારું નામ ચેતન કાપડિયા છે. અહીં અમે લક્ષ્મીનગર શિવદર્શન સોસાયટીથી બોલીએ છીએ. લક્ષ્મીનગર અને શિવદર્શન સોસાયટીમાં અમે છેલ્લા ત્રીસ વર્ષથી આ શેરી ગરબાનું આયોજન કરીએ છીએ. આજના આ આધુનિક યુગમાં ડોમનું કલ્ચર ચાલે છે, છતાં પણ આજે નાના નાના ભૂલકાઓ આપ જોઈ શકો છો કે અહીં શેરીમાં ગરબાઓ રમે છે. વડીલો પણ છે અમારી સાથે, મીડ- મધ્યમ વર્ગના, એટલે બધા લોકો અહીં મધ્યમ એજના છે. બધા લોકો અહીં સાથે મળીને અહીં ગરબાનું અમે ખૂબ રી- અ, આનંદ ઉલ્લાસથી આયોજન કરીએ છીએ અને નવરાત્રિના નવ દિવસમાં ભગવતી માનું ખૂબ શ્રદ્ધાપૂર્વક આયોજન કરીએ છીએ. આ સોસાયટીમાં અમે બીજો ઘણી કલ્ચરલ એક્ટિવિટીઓ થાય છે, વેશભૂષા થાય છે, ગણપતિનું આયોજન થાય છે, ગોકુળાષ્ટમીનું આયોજન થાય છે. એટલે આપણા હિન્દુ સમાજની જે બધી પ્રવૃત્તિઓ જે ચાલે છે, છોકરાઓને જાગૃત કરવા માટે, આજના છોકરાઓને જે હિન્દુ સમાજ પ્રત્યે જાગૃત કરવા માટે અમે બધી બનતી પ્રયત્નો અને પ્રવૃત્તિઓ કરીએ છીએ.
શિવદર્શન અને લક્ષ્મીનગર સોસાયટી, અમે ત્રીસ વર્ષથી અહીં ગરબા અને અધર એક્ટિવિટીનું આયોજન કરીએ છીએ. અમારી સોસાયટીમાં ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. અમારા વડીલો રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. સુંદરકાંડ, જન્માષ્ટમી, અ, શ્રાવણ મહિનાના ભજન વગેરે ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. નવરાત્રિમાં ખાસ અમે યુવાધન બહાર નહીં જાય એના માટે પંદર દિવસ પહેલાંથી અમે દોઢિયા પ્રેક્ટિસ કરાવીએ છીએ અને એમાં ઘણી બધી વેરાયટીઓ પણ લાવીએ છીએ કે જેથી યુવાઓને વધારે મન થાય અને અહીંથી ખરેખર એમને બહાર જવાનું મન પણ નથી થતું. એની સાથે અમે નવરાત્રિમાં આરતી શણગાર, ફેન્સી ડ્રેસ, નાના ભૂલકાઓ માટે સનેડો, અ, ગાડી, એવું ઘણું બધું અમે પ્રવૃત્તિઓ કરાવીએ છીએ અને અમે બધા ખૂબ ખુશ છીએ, એન્જોય કરીએ છીએ. Thank you.
Bureau report, N T C News Navsari.